એમ ડી આઈ પ્રાથમિક શાળા અને ખત્રી વિદ્યાલયમાં સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી.
તે ખોરાકને ભેળવે છે, લાળ સાથે ભેળવે છે અને ખોરાકને પોચો અને સરળ બનાવે છે.
આજે તા. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બોડેલીના એમ ડી આઈ પ્રાથમિક શાળા અને ખત્રી વિદ્યાલયમાં સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાથમિક વિભાગમાંથી બસો ત્રીસ વિદ્યાર્થીઓ અને માધ્યમિક વિભાગમાંથી પંચાસી કુલ ત્રણસો પંદર વિદ્યાર્થીઓએ શિક્ષકની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
ખોરાકમાં મુખમાં પાચન થયા બાદ તે ખોરાક આપણા લાળના અંદર આવેલો સલાઇવરી એમાઇલેઝ એટલે કે એમાઇલેઝ ટાયલિન તે ખોરાકને મીઠો બનાવે છે. આપણે તમે જ્યારે કોઈ પણ ખોરાક લો છો ત્યારે તેને વારંવાર ચાવ્યા કરો તો તે ખોરાક આપણને ધીરે ધીરે મીઠો લાગવા માંડે છે.
શાળાની એલ આર ધોરણ બારની વિદ્યાર્થીની ખત્રી સાનિયા વસીમભાઈએ આચાર્ય તરીકેની અને શાળાના જીએસ ઠાકોર અયાન મુન્તાજીર અહેમદ એ સુપરવાઇઝર તરીકેની ભૂમિકા ભજવી હતી.
એ એ કામ આ આપણો શરીરમાં આવેલ સલાઇવરી એમાઇલેઝ કરે છે.
આચાર્યએ વિદ્યાર્થીઓને જીવનમાં શિક્ષકનું મહત્વ સમજાવતા કહ્યું કે શિક્ષકે માત્ર પુસ્તકીય જ્ઞાન જ નથી આપતા, જીવન જીવવાની સાચી રીત શીખવાડે છે.
એ ખોરાકને મીઠો બનાવે છે. પછી આપણે આગળ જઈએ તો ત્યાંથી ખોરાક આ ખોરાક પોચો બની ગયો ત્યારબાદ તે અન્નનળી દ્વારા જઠરમાં જાય અને
શિક્ષક એ વિદ્યાર્થીના જીવનમાં દીવા સમાન છે, જે અજ્ઞાનના અંધકારને દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે.
અન્નનળીમાં જવા માટે તેને તરંગવત સંકોચાય, એટલે કે આપણા શરીરમાં લાગતું અમુક એવું
પ્રાથમિક વિભાગમાંથી ખત્રી સિદ્રા આરીફભાઈએ આચાર્ય તરીકે તેમજ ખત્રી યશરા સુલેમાનભાઈએ સુપરવાઇઝર તરીકેની ભૂમિકા ભજવી હતી. આજરોજ શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ પોતાના અનુભવ રજૂ કર્યા. અંતે શ્રેષ્ઠ શિક્ષકની તરીકેની ભૂમિકા ભજવનાર વિદ્યાર્થીને પ્રાથમિક વિભાગમાંથી એકથી ત્રણ અને માધ્યમિક વિભાગમાંથી એકથી ત્રણ નંબર આપી શાળાના આચાર્ય શ્રી યુ વાય ટપલા દ્વારા પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આજ રોજ જે વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા અદા કરી તેઓએ પોતાના પ્રતિભાવોમાં શિક્ષકનો આદર કરવો, દરરોજ શાળામાં નિયમિતતા, સ્વચ્છતા અને જ્યારે દરરોજ શિક્ષકો અભ્યાસ કરાવે તો એકાગ્રતાથી અભ્યાસ કરવા તમામ વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો.
તે ખોરાકને ભેળવે છે, લાળ સાથે ભેળવે છે અને ખોરાકને પોચો અને સરળ બનાવે છે. ખોરાકમાં મુખમાં પાચન થયા બાદ તે ખોરાક
સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી એસ એસ પઠાણ અને એસ આઈ તુરાબે કર્યું.
આપણા લાળના અંદર આવેલો સલાઇવરી એમાઇલેઝ એટલે કે એમાઇલેઝ ટાયલિન જે ખોરાકને મીઠું બનાવે છે. આપણે તમે જ્યારે કોઈ પણ ખોરાક લો છો ત્યારે તેને વારંવાર ચાવ્યા કરો તો તે ખોરાક આપણને ધીરે ધીરે મીઠો લાગવા માંડે છે. એ એ કામ આ આપણો શરીરમાં આવેલ સલાઇવરી એમાઇલેઝ કરે છે, એ ખોરાકને મીઠો બનાવે છે.
Carbohydrates, that is starch, into sugars.
પછી આપણે આગળ જઈએ તો ત્યાંથી ખોરાક
This bolus, that is the solid food, has to travel throughout the alimentary canal.
આ ખોરાક પોચો બની ગયો ત્યારબાદ તે અન્નનળી દ્વારા જઠરમાં જાય અને
What makes the food to go throughout the alimentary canal? The muscles of the alimentary
અન્નનળીમાં જવા માટે તેને તરંગવત સંકોચાય, એટલે કે આપણા શરીરમાં લાગતું અમુક એવું.